સુરતમાં આગ લાગવાની ઘટનાઓ પ્રકાશમાં આવે છે ત્યારે સુરતના વેસુ વિસ્તારમાં વહેલી સવારે હેપી એન્કલેશિયા ની બિલ્ડિંગના માળે આગ લાગવાની ઘટના બની હતી જોત જોતામાં ચાર જેટલા માળ આગની ચપેટમાં આવી ગયા હતા સ્થાનિકોએ પહેલા બિલ્ડિંગની ફાયર સેફ્ટી થી આગને કાબુમાં લેવાના પ્રયત્નો કર્યા હતા જયારે આગ બે થતા ફાયર બ્રિગેડ ને જાણ કરવામાં આવી હતી બિલ્ડિંગના એક ફ્લોર પર એક ફ્લેટ બનાવવામાં આવ્યો છે ફ્લેટની અંદર ઇલેક્ટ્રિક સાધનો ખૂબ જ વધારે પ્રમાણમાં હતા જેથી શોર્ટ સર્કિટના કારણે આગ લાગી હોવાનું ફાયર વિભાગે અનુમાન લગાવ્યું હતું વુડન ફર્નિચરના કારણે આગે વિકરાળ સ્વરૂપ ધારણ કર્યું હતું ફાયર વિભાગ દ્વારા પ્રાથમિક તપાસ બાદ તાત્કાલિક બ્રિગેડ કોલ જાહેર કર્યો હતો જયારે હાલ આગ સંપૂર્ણપણે કાબુમાં આવતા સ્થાનિકોમાં રાહત જોવા મળી હતી જયારે આ આગ લાગતા ગુજરાત રાજ્યના ગૃહમંત્રી પણ તાત્કાલિક ઘટના સ્થળે દોડી આવ્યા હતા